مولاي صل وسلم دائما أبدا على حبيبك خير.
અસલામુ અલૈકુમ એવરીવન, કેમ છો બધા? મજામાં ને? અલહમદુલિલ્લાહ, આપણે મજામાં જ છીએ. સહેરીનો ટાઈમ છે. એક કોર જો આપણે ચાય મૂકી દીધી છે, એક કોર તવી મૂકી દીધી છે, કરી છે આમલેટ. ફટાફટ સહેરી માટે મુસ્કાનને મેં ઉઠાડી દીધી છે. મેં કીધું હાલ ફટાફટ ઉઠી જા, પછી ઉઠે નહીં ને પછી એમ કહે કે તમે મને ઉઠાડતા નથી. કયો ઘા પણ દિવસ જાય છે, જોતા જોતા છ રોજા થઈ ગયા, છઠ્ઠી સહેરી થઈ ગઈ. રોટી તરી લઈશ. આમ તો ચા ને રોટી જ હાલે, પણ હવે મેં કીધું લાવ ને, હવે ઈંડા પડ્યા છે. મુસ્કાન, કરું તારી માટે આમલેટ કરું? કરું? ખાઈ ગઈ ને? ચલો, એક મુસ્કાન માટે પણ આમલેટ કરી નાખીએ અને ચા મૂકી દીધી છે અને રોટલી તરી લઈ તો આપણી સહેરી થઈ જાય કમ્પ્લીટ. એક મુસ્કાન માટે, એક મારી માટે, એક મુસ્કાન માટે. પછી ખાઈ જાજો, રાખતી નહીં મારા માટે, કેમ કે મને એટલું બધું નથી ખાવું. પ્લેટ લઈ લે. ઓય હા, મસાલા આપણી ચા ગરમા ગરમ થઈ ગઈ છે રેડી. અહીંયા આપણા આપણા આમલેટ પણ થઈ ગયા છે રેડી અને રોટી પણ થઈ ગઈ છે રેડી. તો ચાલો હવે સહેરી કરી લઈને આવો બધા સહેરી કરવા. ચાલો તો મુસ્કાન તો ના પાડે છે મારે ચા નથી પીવું, વાંધો નહીં. ચાલો આપણે આપણા માટે ચા લઈ લીધું છે.
હાલ મુશુ હાલ તીજે દીકા બનાવ, હાલ તું દીકા નહીં હો મેરા, જાણે દે હાલ જાણે દે. ચોટી ગયો રે પગમાં. હાલ ફાતેમા હાલ, હાલ ફાતેમા હાલ, હાલ ફાતેમા, તું તો મિયા બેતા હોય, તું તો મિયા બેતા હોય. વા ચોટી ગયો પગમાં. पर तेरा माथा दिखाता है, दूसरा तो कहीं दिखाता नहीं है, टकला दिखाता है खाली, टकला ટકુડો ટકુડો ટકુડો. ગઈ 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 ગોથા ખાતી ખાતી ગઈ. તો ગાઈસ જો આપણે છે ને તે આજ તો સવારમાં રોજુ રાખી અને કુરાન શરીફ પડીને સૂઈ ગયા હતા અને ત્યારબાદ છે ને કે તો કાંઈ કામકાજ હતું નહીં એટલે સૂઈ ગઈ હતી. તરત તો નીંદર ના આવે, આમ સાત સાડા સાત આઠ વાગે હું પથારીમાં પડી એટલે નવક વાગ્યા સુધી સૂઈ ગઈ હઈશ. અને અત્યારે પોણા અગિયાર વાગે આપણે ઉઠી ગયા છીએ ને જો મુસ્કાન અને ફાતેમા એ બે પણ ઉઠી ગયા છે ને હુરેન પણ ઉઠી ગઈ છે, બધાય ઉઠી ગયા છે. હવે થોડીક વારમાં જો આ લોકોને સ્કૂલ માટે રેડી કરીશ. મુસ્કાનને મુસ્કાન અને મારો બેયનો અમારો રોજુ છે. મુસ્કાનને ના પાડવું પડે, એને ધરાર રાખવું હોય પછી હું એટલે એને એમ નથી રખાવતી કે હજી કહેવાય તો ઓયમાં હાલ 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 હજી કહેવાય તો એ એમ કે બચ્ચું જ અહીંયા જઈને પછી કંઈ મોઢા મોઢામાં નાખી લઈએ કે એટલા માટે થઈ અને હું એને નથી રખાવતી. પણ પછી સવારે ઉઠવું એટલે એ રોવે છે, તો પછી મેં કીધું ચાલ ને હવે રખાવી દઉં તને પણ રોજુ. અને હા જો આપણે જોતા જોતા દિવસ તો જો કેમ જાય છે. આજે છે રમઝાનનો આપણે પહેલો જુમ્મો, તમને બધાને જુમ્મો મુબારક. રમઝ હા આ તો જો વાત કરવા નથી દેતી, જો તો જો તને તન ખોરામાં ગઈ રહ્યું છે. રમઝાનનો પહેલો જુમ્મો તમને બધાયને મુબારક. ક્યાં હુઆ માથા લઈ ગયા, બોલને નહીં દેતી, થોડીક વાર વાત તો કર ને. તો હા આપણે ક્યાં હતા કે રમઝાનનો પહેલો જુમ્મો તમને બધાયને મુબારક. જો આજે પહેલો જુમ્મો છે, જોતા જોતા દિવસ એટલા ફાસ્ટ ફાસ્ટ જાય છે ને કે આખરી જુમ્મો આવી જશે ને તો ત્યાં આ છોકરા તો જો પણ જોતા જોતા એમને રમઝાનનો આખરી જો એને વધારે ખસલત ફાતેમાની જ છે. જો ફાતેમા ખોરામાં આવે ને એટલે એને મારશે ફાતેમાને. ફાતેમા તું હટ જાય છે, મારે કી ધ્યાન નહીં હોય ને તો હટ જા તું. હા બસ ચાલ ખડી હો જા બસ, હાલો તું બેઠ જા હાલ. આ કાંઈ ઓછી છે? આ બટેટો કાંઈ ઓછો છે? આ બટેટો ઓછો છે? એટલા ફાસ્ટ ફાસ્ટ આમ દિવસો જાય છે, ટાઈમ જાય છે. હવે સાંજે કાંઈક શું કંઈક કરવાનું હશે તો એ પ્રમાણે આપણે પછી કંઈક તૈયારી કરશું. આમ તો કાંઈ એટલું બધું વિચાર્યું નથી હજી, પણ વિચારશું કે શું કરવું છે ને શું નહીં. જો એવી કાંઈ જ તૈયારી વહેલી કરવાની હશે તો આપણે સાડા ત્રણ ચાર વાગ્યામાં તૈયારી કરવા બેસી જશું. જો એને ફાતેમાને આવા જ નહીં દે બાજુમાં.
તો આપણે વે મેં કીધું વહેલા બેસી જાય ને તો વહેલું વહેલું થઈ જાય.
મમ્મી,
આ પછી આ બટેકું હા એ જોઈ છીએ હવે શું કરશું, હજી કાંઈ વિચાર્યું નથી.
આજે સેન્ડવિચ બનાવો.
હજી તો પેલે સ્કૂલ માટે રેડી કરશું તમને. ચાલો હવે આ હવે આપણે થોડીક વાર પછી એને મળીએ, આગળ મળીએ, નકર આ લોકો છે ને ફોન જટી લે છે. હાલ ટાટા કરી દે બધાને. કે મમ્મા એક વાર, મમ્મા એક વાર કહી દે મમ્મા. હાલ ડાયા બેટા હોય ને એવું કહી દે પાપા, એક વાર કહી દે પાપા, કીધું પાપા બોલ તો કેવું મસ્ત એવું બોલે ને મને ઈ બોલે ને એટલે બહુ ગમે. તો હું ઘડીએ ઘડીએ ને બોલાવું, બોલતો હું પાપા જો એ પાપા પાપા મારા મીઠું મીઠું માશાઅલ્લાહ મારા બચ પાપા પાપા
પપ્પા, પપ્પા, મમ્મી બોલ, મમ્મી.
મમ્મા કીધું. ચાલો થોડીક વાર પછી આપણે મળીએ.
શું ગાઈસ, જો આ તડકામાં છે ને બહારે જવું બહુ અઘરું છે. એક તો રોજામાં અને એ પછી છે ને નમાઝ પડીને બપોરે ત્રણ સાડા ત્રણ વાગે અમે લોકો ગયા કપડાં લેવા માટે. જે નિઝામ નિઝામ કાકા કહે કે હાલો એ કે તમને હું કપડાં લઈ દઉં. એ અમે દર વર્ષે અમને લઈએ જ, એટલે એમ કે દર તે તહેવારમાં એ કપડાં લઈ જ દઈએ, તો રમઝાનમાં તો ખાસ કરીને લઈ જ દઈએ. તો મને કે ચાલો એ કે આપણે જાય. અમે કીધું તડકો તો જો કેટલો લાગે છે, તો કે હાલો તો ખરી ગાડીમાં જાશું ગાડીમાં આવશું, પણ એવો તડકો લાગ્યો કે વાત જવા દ્યો. તો ચાલો હું તમને દેખાડું કે કેવા કપડાં લીધા છે ને કેવા નહીં. તો કાચા ડ્રેસ હતા, તો મને કે લઈ લ્યો અત્યારે, તો તમારે છે ને સીવા માટે સીવાઈ જાય. તો બે જોડી લઈ આવી છું મારા. હું તો અમે એટલા બધા લીધા, પણ મારા એમાંથી ખાલી બે જોડી જ છે. ચાલો
ચાલો તો જો આ આટલા એને બે થેલા ભરીને આપણે લઈ આવ્યા છીએ. એક એક પીસ દેખાડો કેવા કેવા લીધા છે. જો આ છે બાટિકનું, પછી એક આ આવું છે લાલ ને કાળો છે. આ બે મારા છે, એ મને લઈ દીધા છે. એક આવો છે, એ બધા નિઝામ કાકાએ લેવા દેવા માટે જ લીધા છે, એમ કે બધાયને એમ ઈદના એની તરફથી. એ અમે અમને દર વર્ષ ઈદમાં લઈ જ દઈએ. પછી જો એક આ પીસ છે, બધા પીસ બહુ મસ્ત મસ્ત છે, પણ બધા હવે આખા ખોલી ખોલીને નથી દેખાતા, પછી સકેલવા બહુ અમને અઘરા થઈ જશે. પછી જો એક આ પીસ છે, અને નીચે કુર્તામાં આવી કંઈક ડિઝાઇન છે. પછી એક આ પીસ છે, આ એનો દુપટ્ટો છે, અને જો આ એનો દુપટ્ટો છે અને આ એનું કુર્તાનું વર્ક આવો છે. આને બધાને પછી નાખવા બહુ અઘરા થઈ જશે. કેટલા જોડી છે આ? છ ને એક સાત જોડી આવા છે, અને છ જોડી સાવ સાદા ઓલા કોટનના આપણે રનિંગમાં પહેરીને એવા છે. જો આ પણ સેમ, એ અમારા બેયના સેમ છે, એક સોફિયાનો છે એટલે. આમાં છે કોટનના સાદા, એ પણ સારા જ છે. ઓલા મયુરના છે ને એક છે બીજી કંઈક કઈ હતી, નામ તો નથી, બાટિક નહીં, કોઈ સૂર્ય જ્યોતિ કે એવું કંઈક નામ હતું, શું હતું. આ મયુરના છે.
કેમ કે ઓલા બીજા કોટનના આવે છે ને એ બધા પછી ઓલા થઈ જાય છે, એના કરતાં આ હોય છે ને સુહાના, આનું કાપડ છે ને સારું રહે, ધોવાથી કે ચડતા નથી. એટલે જો આવા છે, આ આવા છ પીસ છે, પછી એક આવો પીસ છે ને એક આ, આટલા પીસ છે. તો કેવા છે ડ્રેસ કોમેન્ટ કરીને કહેજો અને મારા ડ્રેસ કેવા છે એ કહેજો.
સૌથી પહેલાં જો સાઈડમાં મેં ચિકન બોઇલ કરવા રાખી દીધું છે ને, ચિકન બોઇલ થાય છે ને એટલી વારમાં હું બીજી તૈયારી કરું છું. તો આ બ્રેડની છે ને તે ચારેય સાઈડું કાપી અને એ રાખી દીધું હતું. મેં ડુંગળી એ કાપીને રાખી દીધી હતી ને સાઈડું બધી કાપી છે ને એને ફેંકવાની નથી, એને મિક્સરમાં પીસી અને એનું બ્રેડ ક્રમ્સ બનાવી લીધું. તો ચાલો હવે આપણે રસોડામાં આવી ગયા છીએ ઇફતારી માટે. તો જો આવી રીતે મેં બ્રેડ કટ કરીને રાખી લીધી છે, કેમ કે આજે મને બહુ એટલે બહુ લેટ થતું હતું, વસ્તુ છે ને થોડીક મોડી આવી એટલા માટે થઈને. તો પેનમાં છે ને થોડુંક એક મેં તેલ નાખી અને એની અંદર નાખી છે ડુંગળી, મોટી સાઇઝની હતી તો એક કાપી, નાનકડી હોય તો બે નાખવાની, એ તમારે વસ્તુના પ્રમાણે અકોર્ડિંગ જેટલી આપણે નાખવી હોય ને એટલી નાખી લેવાની.
હા, એ આ દેખો કંઈક ને કંઈક તો ભૂલા જ જાય. થેલી દે દઉં ને ના.
જો અહીંયા અમારી સાસુનું પહેલાં ગાયો કે ટિફિન ભર્યું તો એને વળી શરબત ભૂલાઈ ગયું હતું, તો વળી એક થેલી કાઢીને દીધી, એક થેલી અમારી માટે, એક થેલી એની માટે. તો ગાયો ઘા દીધી, કેમ કે રોજા મોરી જાય દેવા માટે. અત્યારે એટલું લેટ થતું હતું ને કે વાત જ ના પૂછો તમે. અત્યારે સાડા છ વાગે છે, સાડા છ વાગે વયા જાય છે. અને હવે હું છે ને બનાવવા માટે બેઠી છું. જો આપણે ડુંગળી છે ને થોડીક ઓલી સોફ્ટ થઈ જાય ને, બહુ આપણે લાલ નથી કરવાની, તો એની અંદર મેં નાખ્યું મીઠું, પહેલે થોડુંક મીઠું નાખી દીધું અને ત્યારબાદ આપણે નાખશું એની અંદર મસાલા. આ છે ને તે કાળી મિરીનું પાવડર હતું, બ્લેક પેપર, તો એ અને તેની પાછળ આપણે નાખી છે મરચાંની ભૂકી થોડીક, એ તમારા ટેસ્ટના અકોર્ડિંગ જેટલું તમારે તીખું ખાવું હોય એટલું. પછી થોડીક એક ધાણા જીરું નાખ્યું અને થોડીક હળદર નાખી છે. મેં મરચાંની ભૂકી એમાં ઓછી જ નાખી છે, કેમ કે હું છે ને તે જો આ તંદૂરી ચિકન મસાલા છે, સાનનું છે પેકેટ, તો એમાં છે ને હતું તો એ મેં નાખી દીધું છે. અંદાજે એક એક દોઢ ચમચી જેટલું હશે નાનકડી, બધુંય નાખી દીધું છે, કેમ કે એનું ફ્લેવર બહુ સરસ આવે છે ચિકનમાં. અને હવે તેની અંદર મેં થોડુંક એક પાણી નાખ્યું છે, મેં હાથમાં લઈને પાણી નાખ્યું કે ગ્લાસથી વધારે ના પડી જાય, ખાલી આપણે છાંટવું જ હતું કે મસાલો બધું એક સરખું થઈ જાય ને એની માટે. તો તમે જોઈ જ શકો છો કે મેં કેટલું પાણી નાખ્યું છે. અને ત્યારબાદ છે ને મસાલો આપણો સરસ થઈ ગયો ને, ધીમો જ ગેસ મેં રાખ્યો છે. અને જો આ બોનલે આ ઓલું ચિકન હતું આપણે બાફીને રાખ્યું હતું ને પછી હાથેથી ઝીણું ઝીણું કરી નાખ્યું હતું, તો એ બધુંય ચિકન એની અંદર એડ કરી અને સરસ રીતે આપણે હલાવી નાખશું મસાલાને, એટલે મસાલો અને ચિકન બે એક સરખા થઈ જાય ને તેમ એની માટે થઈને. તો જો અહીંયા ફાસ્ટ ફાસ્ટ એટલી કામ કરતી હતી, આજ તો મેં ફોને રાખી દીધું હતું કે હું કામ કરું છું, શૂટ થવું હોય તો થાય ને, નકર પછી કાંઈ નહીં. ઓલું પછી વળી ઘડી ઘડી એક એક સીન શૂટ કરવામાં વાર લાગે, એટલે મેં ફોન એમને એમ જ મૂકી દીધું હતું કે જેટલું થવું હોય ને એટલું થશે શૂટ. અને ત્યારબાદ જો એમાં હવે નાખું છું ચીઝ. મેં પહેલે બે ક્યુબ લીધા હતા, પણ પછી એક જ ક્યુબ નાખ્યું, કેમ કે અમારા ઘરમાં એટલું બધું ખવાતું નથી. એમ છોકરાઓને એ ખાય પણ મારા હસબન્ડ નથી ખાતા. પછી જો વધારે નાખું ને તો એ પછી ખાય નહીં, પછી મજા ના આવે કે અમે એકલા એકલા ખાઈને એ ના ખાય. એટલે તો પછી પહેલે મેં એક ક્યુબને છે ને તે ક્રશ કરીને નાખ્યું ને તો મને એમ લાગ્યું કે ના, હવે એટલું ઘણું, હવે નથી નાખવું.
હવે નિમક વિમક વધારે ના હોય ને, ઓછા હોય બાજુ ચલેગા.
તો પછી બીજો ક્યુબ મેં પાછું રાખી દીધું. એટલે તમે મંગાવ્યા એ ક્યુબમાં જ છે, કેમ કે પેકેટ મોટું લઈને કંઈ ફાયદો નથી. અમારા ઘરમાં એટલું બધું ખવાતું નથી એમને. પછી અમને એકલા એકલા વસ્તુ ખાવાની મજા ના આવે, એ ના ખાઈને મારા હસબન્ડ, એટલે મજા ના આવે.
નાખું કે ક્યાં કરવું ના.
એવી હું વસ્તુ ઘરમાં રાંધતી નથી જે એ ના ખાતા હોય ને એવી વસ્તુ. તો જો એની અંદર આ મેં ચીઝ છે ને તે ઓલું કરી ખમણી કરીને નાખી દીધું છે. એટલે મેં બે કાઢ્યા હતા, પછી મેં મૂકી દીધું એક કે ના, એક તો ઘણું હવે. અને ત્યારબાદ એની અંદર છે ને આપણે મેયોનીઝ એડ કરી દઈશું. તો અચ્છી ખાસી આપણે મેયોનીઝ એડ કરી દીધી છે. પછી આ બધા એને આપણે મસાલાને એને મિક્સ કરી લેશું કે બધી વસ્તુ મિક્સ થઈ જાય, ચીઝ ને મેયોનીઝ ને જે કંઈ પણ છે ને. અને મેયોનીઝ થોડીક આમ જાજી ક્વોન્ટિટીમાં જ નાખજો. તો જો મેં મિક્સ કર્યા બાદ મને એવું લાગ્યું કે ના, થોડીક હજી નાખવાની જરૂર છે, તો મેં પાછી થોડીક એડ કરી દીધી. સરસ રીતે આને બધાને આપણે મિક્સ કરી લીધું છે મસાલાને. અને આજ તો એટલું લેટ થતું હતું, એટલું લેટ થતું હતું કે હું ફોનની સામે નથી જોતી કે ચાલુ છે કે નહીં. મેં સ્ટેન્ડમાં રાખી દીધું હતું ફોન કે જે કાંઈ શૂટ થઈ જશે ને તો પછી આપણે વોઇસ ઓવર કરી દઈશું. બાકી એક એક ક્લિપ ઉતારી અને એમાં બોલવું એ બહુ અઘરું થઈ જાય, કેમ કે આપણે છે ને ટાઈમ સાવ હતું જ નહીં મારી આગળ, એટલું શોર્ટ ટાઈમ હતું. તો જો આ કંઈક આપણો મસાલો રેડી થઈ ગયો છે. તે પછી મને એમ લાગ્યું કે ના, હજી થોડીક નાખવાની જરૂર છે, તો મેં પાછી થોડીક મેયોનીઝ અંદર એડ કરી દીધી છે.
ભાઈ હટતો જા જરાક મોઢા હોતા હે. હાલે આ બધા ના નાખ દઈએ હોય ઇસકો.
તો હવે આપણે ચિકનનો મસાલો રેડી થઈ ગયો છે, એને આપણે સાઈડમાં મૂકી દીધું છે. અને હવે આપણે કરીએ છીએ બીજી તૈયારી. તો જો એક વાટકામાં મેં બે અંડા લીધા છે અત્યારે, પછી ઇનફ છે એટલા તો બે અંડા તો, તે છતાંય જો વધારે જરૂર પડે તો પછી જોયું જશે. જરાક એક મેં મીઠું નાખ્યું છે, મીઠું નાખી અને એને ફેટી અને સાઈડમાં મૂકી દઉં છું. અત્યારે હું એકદમ સોની સ્પીડમાં કામ કરું છું આજે. તો અંડાનું આપણું છે ને તે રેડી થઈ ગયું. એની અંદર છે ને આપણે રોલ ડીપ કરવાના છે એટલા માટે થઈ અને એ પણ સાઈડમાં મૂકી દીધા છે. અને કોર મેં પહેલાં કાપીને રાખી દીધી હતી ને પછી એની ઉપર ઢાંકણું ઢકાતું નહોતું, પછી એની સાઈડમાં પાણી પણ લઈ લીધું છે. અને હા, ડબ્બામાં જો ઢાંકણું ઢાંક્યું નહોતું ને કડાઈ ઢાંકી હતી ને તો જરા જરા કોર છે ને તે સુકાઈ ગઈ હતી, તો પછી જરાક વાંધો આવતો હતો.
પણ એટલી બધી એ નથી સુકાણી. તો કડાઈમાં હવે મેં તેલ મૂકી દીધું છે અને બધી વસ્તુ ફટાફટ કરી. એક એટલું લેટ છે અને બીજા નંબરમાં આ બધી વસ્તુ ત્યાંથી રાખવામાં સાકળ થતી હતી. ગાયો ઘા ફટાફટ કરીને જો આ મેં બ્રેડની કોરું જે કાઢી હતી ને એનું છે ને બ્રેડ ક્રમ્સ રેડી કરી લીધું છે આપણે. અને ત્યારબાદ આપણે પાટલો વેલણો લઈ અને એને વેલણાથી જરાક આમ રોટલી ઘોણી વણી નાખવાની બ્રેડને, તો જરાક આમ પતલી સીટ જેવી થઈ જાય. જો આ સાઈડમાં કિનારીમાં તમને દેખાતી જશે, જરાક સુકાઈ ગઈ હતી તો ફાટી ગઈ હતી, પણ એટલું બધું કંઈ વાંધો ના આવ્યો એટલે નથી કાંઈ. હવે બીજી વાર આપણે ધ્યાન રાખશું કે ઢાંકીને કાં પછી એવી જગ્યાએ રાખી કે જેનાથી હવા ના લાગે ને સુકાય નહીં. એ હવા એટલે લાગી કે મેં પંખો ચાલુ કર્યો હતો, મસાલો બેટર બધું મેં કીધું ઠરી જાય ને એટલા માટે થઈને. તો જો આવી રીતે આપણે શીટ બનાવી અને ત્રણેય બાજુ પેલી છે ને તે પાણી લગાડી દઈશું, એનાથી બ્રેડનું આપણે જ્યારે રોલ વારીને તો એ ચીપકી જાય એના માટે થઈને. અને ત્યારબાદ હવે એની અંદર મસાલો મૂકી અને સરસ રીતે હાથેથી થોડું થોડું પ્રેસ કરી અને રોલ બનાવી લેશું બ્રેડનું. એ જે બ્રેડની છે ને સ્લાઇસ એનું આપણે રોલ બનાવી લેશું. રોલ બનાવ્યા પછી જો વળી પાછું મેં કિનારીમાં પાણી લગાવ્યું કે સેફ્ટી માટે કે ચોંટી જાય એમ. પછી બે સાઈડ જે છે ને એને જરાક હાથેથી આપણે દબાવી દઈશું કે એ પણ ચોંટી જાય એની અંદર. અને ત્યારબાદ હવે છે ને આ રોલ આપણો રેડી થઈ ગયો છે ને એને આપણે નાખશું અંડાની અંદર. અંડામાં નાખી અને એ જો કિનારીમાંથી નીકળે છે ને એ જરાક અહીંયા સુકાઈ ગઈ હતી કિનારી, એટલા માટે થઈને તો મેં એ કટકો જ આખો પીસ જ કાઢી નાખ્યો. મેં કીધું તેલમાં ના જાય ને એની માટે. હવે જો આ આ રીતે એને અંડામાં ડીપ કરી અને ત્યારબાદ આપણે છે ને ડાયરેક્ટ એને નાખી દઈશું બ્રેડ ક્રમ્સમાં. હવે હાથેથી બ્રેડ ક્રમ્સ એની ઉપર નાખી અને ચીપકાવી લેવાનું એમ, બ્રેડ ક્રમની ઉપર કોટિંગ થઈ જાય ને એવું કરી લેવાનું, તો ઉપરથી શું ક્રિસ્પી બને એકદમ રોલ. અને ખરેખર બહુ મસ્ત અને બહુ ટેસ્ટમાં સ્વાદિષ્ટ અને બહુ મસ્ત રોલ બન્યા હતા. આ મેં પહેલી વાર ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યા છે, પણ ફર્સ્ટ ટાઈમમાં જ બહુ સરસ બન્યા હતા. સારું કંઈ ખાય નહીં પણ એ પછી તો ખાધા. મેં એની માટે છે ને તે આવી રીતે કરીને રાખી દીધા હતા. એને રાતે વ્યારુમાં મેં કરીને ગરમા ગરમ દીધા ને એને પણ ભાવ્યા. જો અત્યારે એવી ફટાફટ થાય છે ને કે ગાયો ગાય એક એક બનાવી બનાવી અને હું તેલમાં મૂકતી જાઉં છું કે જેટલા રેડી થાય ને એટલા આપણે ઇફતારી સુધીમાં રેડી કરી લઈએ તો વાંધો ના આવે. તો આવી જ રીતે બીજા એ બધાય બનાવી લેવાના છે ને. રેસીપી કેવી લાગી કોમેન્ટમાં કહેજો અને ખરેખર એકવાર ટ્રાય કરજો, બહુ એટલે બહુ મસ્ત બન્યા હતા. મેં ફર્સ્ટ ટાઈમ બનાવ્યા હતા પણ બહુ જ સરસ બન્યા હતા.
બહુ લેટ થઈ ગયો. એક વાર આપણે બહારે ગયા હતા કપડાં લેવા માટે અને બીજા નંબરમાં છે ને તે વસ્તુ લેટ આવી, તો એના હિસાબે થઈને લેટ થઈ ગયો. હવે એટલા અત્યારે કરી લીધા છે. રોજાનું ઓલમોસ્ટ ટાઈમ થાય છે, પાંચ મિનિટની વાર છે. ગાયોગા બેસીને આપણે ફાતિયા દુઆ કરી લઈ. હવે આ બેટર ને બધું રાખી દીધું છે, એ બધે પછી રોજું ખોલી અને નિરાતે નમાઝ પડીને પછી આપણે ગરમા ગરમ ઉતારી ઉતારીને ખાતા જાશું ને ખવડાવતા જાશું. પહેલે ત્યારે રોજાનું કરી લઈ. શાક રોટલી ચોખા એ બધું રેડી થઈ ગયું છે ને આજ એક છેલ્લે રહી ગયું હતું, કેમ કે બ્રેડ ને એ છે ને ચિકન ને એ સારું કે લઈ લીધું હતું, પણ એને આવવામાં લેટ થઈ ગયું, ટ્રાફિક હતું ને એના હિસાબે. તો ચાલો હવે ફટાફટ પહેલાં આપણે દુઆ સલામ દુઆ કરી લઈને ફાતિયા બાતિયા પડી લઈ. હલે મુસ્કાન, આટલું રાખજા. આવો બધાએ રોજુ ખોલવા માટે. આજ તો આપણા દસ્તરખાન ઉપર આટલું જ છે, અલ્હમ્દુલિલ્લાહ, એટલું શુકર અલ્લાહનું. આમ તો શાક રોટલી ને ચોખાની બધું આપણે રેડી કરી લીધું છે, ખાવાનું હોય છે તો લઈને ખાઈ લેશું, પણ એટલી બધી જરૂર નહીં પડે. અને બીજા આ બીજી કાંઈ આજે આ વસ્તુ બની નથી, આ એક જ વસ્તુ બની છે ને એ આટલી જ બની છે, હજી બીજી બનાવવાની બાકી છે, તો આપણે પછી છે ને નિરાતે બનાવી લેશું. રોઝેદાર બેસી ગયા છે.